ભરવામાં આવશે તેના ચોવીસ કલાકમાં આક્રોજન કાર્યક્રમો ગુજરાત તો ઠીક પણ સમગ્ર ભારતમાં આપવામાં આવશે મારે વડાપ્રધાન મોદીને જણાવવાનું થાય છે કે આવા વ્યક્તિની ટિકિટ કેન્સલ કરો અને જો નહીં કરવામાં આવે તો અમારે ના છૂટકે કમલકા ફૂલ અમારી ભૂલ એવો નારો સમગ્ર ભારતમાં આપવામાં આવીને છત્રીઓની તાકાતનો પરચો બતાવવાની ફરજ પડશે